રાપર નાગેશ્વર મંદિરે શિવ મહાપુરાણ કથામાં ભાવિકો ઉમટ્યા. હાલ ચાલી રહેલા પવિત્ર અને પાવન શ્રાવણ માસ નિમિત્તે વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપરના પૌરાણિક નગાસર તળાવના રમણીય કિનારે આવેલ નાગેશ્વર મહાદેવ મંદિરે શિવ મહાપુરાણ કથા તારીખ 27/7થી 4/8 સુધી વક્તા અજય પ્રસાદ ગોરના વ્યાસપીઠે કરવામાં આવી છે. જેમાં શિવ મહાપુરાણ કથા દરમિયાન શિવ વિવાહ, સતી પ્રાગટ્ય, ગણેશજી પ્રાગટ્ય, કાર્તિક સ્વામી પ્રાગટ્ય, દશાનંદ જ્યોતિર્લિંગ, 12 જ્યોતિર્લિંગના મહિમાનું સંગીતમય શૈલીમાં કથા રસપાન કરવા માટે રાપર, કલ્યાણપર, નીલપર, રતનપર, નંદાસર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી ભાઈઓ બહેનો ઉપસ્થિત રહી કથા શ્રવણ કરી રહ્યા છે. કથાના મુખ્ય યજમાન પદે પ્રાગજી જયશંગ માલી પરિવાર, અમરશી રવજી દરજી પરિવાર, ધરમશી દેવજી વાવિયા પરિવાર, લવજી મોમાયા દરજી પરિવારે લાભ લીધો છે. આ કથા દરમિયાન ખીમજીભાઈ માલી, નરેશ માલી, કાંતિભાઈ માલી, ગણેશભાઈ પટેલ, લખમણભાઈ માલી, વાલજીભાઈ ખેર, વિનોદ માલી, પરસોત્તમ માલી, અલ્પેશ મહારાજ તથા નાગેશ્વર મિત્ર મંડળ દ્વારા કથા દરમિયાન જહેમત ઉઠાવવાના છે. પૌરાણિક ગણાતા રાપરના નાગેશ્વર મહાદેવનો અનેરો મહિમા છે. શ્રાવણ માસ દરમિયાન દરરોજ વહેલી સવારે ભાઈઓ બહેનો દર્શનાર્થે ઉમટી રહ્યા છે.
નાગેશ્વર મહાદેવ છેલ્લા 43 વર્ષથી મહાશિવપુરાણ કથાનું આયોજન કરવામાં આવે છે, જેમાં સળંગ 29 વર્ષ રાયમલ બાપાએ કથાનું રસપાન કરાવ્યું. છેલ્લા 8 વર્ષથી અજય પ્રસાદ ગોર લલિયાણાવાળા, હાલે સામખિયારીવાળા સરસ સુંદર મજાનું રસપાન કરાવે છે. અને નાગેશ્વર મંદિર 500 વર્ષ ઉપરનું પુરાણું મંદિર છે અને ગામના માણસોની ભક્તિ ભાવના બહુ સારી છે. બહુ પબ્લિક દર્શન કરવા આવે છે અને નાગેશ્વર સૌનું કલ્યાણ કરે છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928.
એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.